આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર અને અપરાધ વિરોધી સંગઠન અને પોલીસ સમન્વય સમિતિ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ તેમજ પોલીસ અધિકારીઓના સન્માનના કાર્યક્રમનું આમંત્રણ મળ્યું. આભારની લાગણી સાથે જણાવવાનું કે દર કેટલીક સેકન્ડ ક્યાંક ને ક્યાંક કોઈ વ્યક્તિને રક્તની જરૂર પડે છે, એટલે જ રક્તદાન એ મહાદાન છે. જેવી રીતે એક દીપમાંથી બીજો દીપ પ્રજ્વલિત થાય છે, એમ જ રક્તદાન દ્વારા એક જીવનમાંથી બીજા જીવન પ્રજ્વલિત થઈ શકે છે. કહેવાય છે ને કે જીવન બચાવવા માટે ડૉક્ટર હોવું જરૂરી નથી, એક વખતનું રક્તદાન પણ જિંદગી બચાવી શકાતી હોય છે. તો જાણો તો એમાં એવી શક્તિ છે, કોઈનું પણ જીવન બદલી શકે છે. જ્યારે લોકો શીરા કાપી નાખે છે પ્રેમને સિદ્ધ કરવા માટે, પરંતુ સોય ટોચીને ફક્ત રક્તદાન કરવા તથા માનવતાનું સન્માન કરવા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન માટે આપની બંને સંસ્થાએ નાગરિકોને પ્રેર્યા છે. તે પુણ્યને નવીકરણ કરવામાં તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. પોલીસ સમન્વય special committee member, Zydus Welfare Foundation. Bureau report, Arshibhai Ahir, Upleta.